સુરતમાં ડુમસ કેનાલ રોડ ઉપર રૂપિયા 2128 લાખના ખર્ચે વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. લોકાર્પણ પ્રસંગે ધારાસભ્ય સંદીપ દેસાઈ, મેયર દક્ષેશ માવાણી અને સ્થાનિક કોર્પોરેટર અને ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે નિર્દોષ નાગરિકોના જીવ લેનાર આતંકીઓના ઠેકાણાને આપણી સેનાઓએ ધ્વસ્ત કર્યા છે. પાકિસ્તાનના એક એક ડ્રોનને ધ્વસ્ત કરી નાખ્યા છે. સાથે જ કહ્યું હતું કે ગુજરાત પોલીસ દ્વારા બંદૂકના લાયસન્સ રદ કરવામાં આવ્યા છે, કારણ કે ગુજરાત સરકારની એક પોલિસી રહેલી છે, કોઈપણ વ્યક્તિ ગુનામાં હોય તેઓના બંદૂકના લાયસન્સ રદ કરવામાં આવે છે. આ ઉપરાંત ગુજરાત પોલીસ દ્વારા હવે વ્યાજખોરો વિરુદ્ધ ગુન્હો દાખલ કરવામાં આવે ત્યારે તેઓના પૈસા બનાવવામાં આવેલ પ્રોપર્ટી પણ જપ્ત કરવામાં આવે છે, જેમાં પહેલો કેસ ગાંધીધામ પોલીસ દ્વારા દાખલ કરવામાં આવ્યો છે.
ગુજરાત સરકારની હંમેશા એક પોલિસી રહી છે કે કારણ વગરના હથિયારના લાયસન્સો ઉપર હંમેશાથી આપણે લોકોએ કંટ્રોલ રાખવામાં આવ્યો છે. પરંતુ કોઈ બી વ્યક્તિ જે કોઈ ગુનાઓમાં હોય, જે કોઈ બી પ્રકારે વિઝિબલ ગન લઈને ફરતા હોય અને કોઈ બી પ્રકારના વીડિયો બનાવવા, રીલ બનાવવી, આવા પ્રકારનો ઉપયોગ એને જો લાયસન્સના હથિયારનો કર્યો હોય તો એના લાયસન્સો રદ કરવાની પ્રક્રિયા આખા ગુજરાતભરમાં આપણે એક ચલાવી રહ્યા છે અને એ જ પ્રક્રિયા હેઠળ આ કામગીરી કરવામાં આવી છે. અને આવનારા દિવસોમાં આખા રાજ્યમાં ચારેય દિશાઓમાં આ પ્રકારના લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરીને સંપૂર્ણ લાયસન્સો વધુમાં વધુ રદ કરવા તે પ્રક્રિયામાં આપણે લોકો આગળ વધી રહ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં દેશના ઇતિહાસમાં સૌથી વધારે વ્યાજખોરો ઉપર સ્ટ્રાઇક કરવાનું કામ ગુજરાત પોલીસે છેલ્લા 2 વર્ષમાં કર્યું છે. આપ જોઈ શકો છો કે દર વર્ષે આપણે હજારો લોકોના ગીરવે રખાયેલા સોના હોય, માતાઓના મંગલસૂત્ર હોય, સપનાનું ઘર હોય, આ પાછું અપાવવાનું કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવે. પરંતુ હું માનું છું ત્યાર સુધી ગુજરાત તો બરાબર છે કે ઇતિહાસમાં પહેલી વાર, પરંતુ દેશના ઇતિહાસમાં બી આ પહેલી વાર થયું હશે કે વ્યાજખોરો વિરુદ્ધ ગુનો દાખલ થાય, ગુના પછી ગુજસીટોક કરવામાં આવે, ગુજસીટોક જોડે જોડે વ્યાજની રકમથી બનાવેલી જે પ્રોપર્ટીઓ છે એ પ્રોપર્ટીઓને જપ્ત કરવામાં આવે અને આ જપ્ત કરાયેલી પ્રોપર્ટી એ આવનારા દિવસોમાં એની હરાજી બોલાવીને રાજ્યના નાગરિકોના હિતમાં એ રૂપિયા વપરાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવે. આ દેશના ઇતિહાસમાં પહેલી ઘટના હશે જે ગાંધીધામ પોલીસ દ્વારા આ કેસ દાખલ કરવામાં આવ્યો છે. હું ગાંધીધામ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ જ પ્રકારે વ્યાજખોરો વિરુદ્ધ આ પ્રક્રિયા ચાલુ છે અને આવનારા દિવસોમાં બી આ પ્રક્રિયા વધુ ઝડપથી ચાલશે. આજે જ આપ જોઈ શકો છો કે સુરતમાં અનેક લોકો પર વ્યાજખોરો વિરુદ્ધ કેસ તો દાખલ કરવામાં આવ્યા છે, પરંતુ કાલે કાર્યક્રમ દરમિયાન પોલીસ કમિશનરશ્રીએ જે ભોગ બનેલા હતા એવા લોકો ફરી ક્યાંય આવા વ્યાજના રૂપિયા લેવા ના જાય તે માટે સરકારની યોજના થકી અલગ અલગ લોન અપાવીને એ લોકોને કે આ પોતાના પગભર ઊભા થઈ શકે, પોતાનો વેપાર કરી શકે, નાની મોટી તકલીફ હોય તેમાં એ ઉપયોગ કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી. એટલે કે આખા ગુજરાતમાં અમે આ દિશામાં કામગીરી આગળ વધારી. ખૂન કરનાર એક એક આતંકીઓને, એ આતંકીઓના આકાઓને ભારતીય સેનાએ પાકિસ્તાનમાં એ આતંકી અડ્ડાઓને ધ્વસ્ત કરવાનું જે કામ કર્યું છે, પ્રત્યેક દેશના નાગરિકોને દેશની સેના ઉપર ગર્વ તો છે જ, પરંતુ સાહેબ ગર્વ જોડે જોડે આજે ભારત દેશના નાગરિક હોવાનું આપણે અભિમાન બી હોવું જોઈએ કે મારા દેશની આ સેનાએ આ કેવું કામ કર્યું. એ આતંકીઓના આકાઓ જે માનવતાના ખૂનીઓ હતા એ દાનવોને ઘરમાં ઘૂસી ઘૂસીને ધ્વસ્ત કરવાનું કામ કરનાર આ સેનાના જવાનોને અભિનંદન નહીં, તમારા સૌ વતી સલામી આપવી પડે. અને સલામી આપણી સરકારને આપવી પડે. સાહેબ, 10 વર્ષમાં સેનાના મનોબલને મજબૂત કરવાનું આ દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કામ કર્યું છે ને, એ કામે આપણા દેશની દુનિયાભરમાં તાકાત બદલી નાખી છે. 10 વર્ષમાં દેશના સૈનિકોને એમના મનોબલ મજબૂત કરવા જોડે જોડે હથિયારો લેટેસ્ટ ખરીદવા, એરફોર્સની ડિફેન્સ સિસ્ટમની અંદર દુનિયાને ટક્કર આપી શકે નહીં, દુનિયાથી ટોપમાં રહી શકે એવી ડિફેન્સ સિસ્ટમ આપણી સરકારે સેના જોડે મળીને વસાવરાવી. પાકિસ્તાનના એક એક ડ્રોનને દિવાળીના ફટાકડાઓની જેમ ઉડાવીને ભારતમાં આવતાની પહેલા સાહેબ એક પછી એક સાફ કરી નાખ્યા.
વહેલી સવારે ઉઠો, મંદિરે જાઓ, તમારા પોતાની માટે જ્યારે પ્રાર્થના કરતા હો, તમને જેને જે ધર્મમાં આસ્થા હોય, જ્યારે પ્રાર્થના કરો ત્યારે એક પ્રાર્થના આપણા દેશના આ એક એક સૈનિકો માટે જરૂરથી કરવી જોઈએ. એની માતા પિતાને વંદન, આ સેનાના જવાનોના તમામ પરિવારજનોને વંદન આપવા પડે. અને આદરણીય મોદી સાહેબને એમની આ નીતિ, જે ગોલીની સામે ગોલો ચલાવરાવાની નીતિ છે ને સાહેબ, એ જ જવાબ આપીશ. એ અદ્ભુત પરિણામ આપણે લોકોને મળ્યું. કલાકોની અંદર અને મિનિટોની અંદર, તો મિનિટોની અંદર આતંકી અડ્ડાઓ ધ્વસ્ત, આતંકી આકાઓ કયા કયા બંકરમાં છુપાયા એનો અંદાજો એમના પરિવારજનોને બી ના મળે એટલા દરિયા. આપણા માટે ખૂબ મોટી જીત છે. દેશના પ્રત્યેક નાગરિકો આજે ભારતીય સેના પર ગર્વ અનુભવી રહ્યા છે. અને સાહેબ, વિદેશમાં રહેતા આપણા ભારતીયોનો તમે ખુશી તો જુઓ, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી સૌ ધર્મના લોકો એક સાથે મળીને એક પછી એક હજારો લાખોની સંખ્યામાં લોકો તિરંગા યાત્રા થકી દેશની સેનાને આભાર માની રહ્યા છે, અભિનંદન આપી રહ્યા છે. હું ફરી એકવાર આપણા શહેરના સૌ નાગરિકો વતી ભારતીય સેનાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સેનાના જવાનોને અમારા સુરત શહેરના સૌ નાગરિકો વતી અભિનંદન અને આભાર માનું છું. અને મોદી સરકારને ખાસ ખાસ અભિનંદન કે મજબૂત, નિર્ણાયક અને દેશ હિતમાં નિર્ણય લેવા બદલ આદરણીય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને બી ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું. આભાર.